અતિ અતિ આધુનિક મશીનરી અને ટેકનોલોજીથી સજ્જ સ્વસ્તિક હોસ્પિટલમાં આજરોજ વિવિધ રોગોના દર્દીઓમાં જેવા કે હાડકામાં કેલ્શિયમની ઉણપ હોવી ન્યુરોપેથિક અને યુરિક એસિડ જેવા અનેક દર્દીઓના ચેકઅપ આધુનિક મશીનરી દ્વારા વિનામૂલ્ય કરી આપવામાં આવ્યા હતા અને તેમની સારવાર અને નીચના ડોક્ટરો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અહેવાલ ઇમરાન સરૌદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રાઇમ ન્યૂઝ ઉપલેટા નમસ્કાર હું ડૉક્ટર ધવલ પેશીવાડિયા ઓર્થોપેડિક સર્જન સ્વસ્તિક હોસ્પિટલ ઉપલેટા આજ રોજ અમે અમારી હોસ્પિટલના ચાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ પાંચમા વર્ષે મંગલ પ્રારંભ નિમિત્તે કેમ્પનું આયોજન કરેલું હતું જેમાં વિવિધ ટેસ્ટો જેવી કે હાડકામાં કેલ્શિયમની ઘનતા માપવા માટેનું બીએમડી કેમ્પ અને અથવા તથા યુરિક એસિડ અને ન્યુરોપેથી ચેક કરવા માટે ફ્રી કેમ્પ રાખેલો હતો જેમાં અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધેલ હતો હવે અમારી હોસ્પિટલમાં આ ઉપરાંત મોટા શહેરોમાં જ થતી સારવાર જેવી કે દૂરબીતિ થતાં લિગામેન્ટના ઓપરેશનો તથા જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને કોમ્પ્લેક્સ પ્રોમાની સર્જરીઓ અત્યંત આધુનિક સુવિધા સાથે ઉપલબ્ધ છે નમસ્કાર